તો દોસ્તો, તમે બી અમારે જો કામ કરો ની તો તમે આવી શકો છે. કેમ કે ઓલું ગેમ રમવાનું એ બધું ફેક છે. તમે છોડી મેલો આ ગેમ રમવાનું. અને અમારે છે ને ઢાબાનું મુહૂર્ત કાઢી રહ્યા છે, નારિયેળ ફોડી રહ્યા ફાઇનલ. તો દોસ્તો, આ ઢાબુ ભરવાનું છે અમારે. ઘણું મોટું લાગી રહ્યું છે, પણ શું કરવાના છે, વાંધો નહીં, પૂરું કરી દેવું. એ અમારે કિરણ ટંટોન્ટ, એ મુહૂર્ત કાઢનારા માણસ. ચાલો ફોડો, નાળિયેર ફોડો, જય માતાજી કરીને ફોડો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ.